નમસ્કાર. તમને એ જાણીને આશ્ચર્ય થશે કે પેટના પચાસ ટકા પ્રોબ્લેમ મગજ જોડે જોડાયેલા છે. આ વસ્તુને gut brain axis કહેવામાં આવે છે. એટલે અમે સો પેશન્ટ જોઈએ એમાંથી પચાસ ટકા પ્રોબ્લેમ પેટમાં નહીં હોય, અહીંયા આગળ હોય. આ gut brain axis શું છે, એને સુધારવા માટે આપણે શું કરી શકીએ, એ વસ્તુ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે. આ વિડીયોમાં આપણે એવી સાત ઇમ્પોર્ટન્ટ ટિપ્સ હું તમને આપીશ, જે તમે જો ફોલો કરશો તો તમારા પેટના ઘણા બધા પ્રોબ્લેમ ઓછા થઈ જશે. ગટ બ્રેન એક્સિસની અમુક કોમન બીમારી જેમ કે ગેસ, એસિડિટી, કોન્સ્ટિપેશન, આઈબીએસ એટલે કે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ, આ બધી જ તકલીફોની જે જડ છે તે gut brain axis છે. તો જો આ વિડીયો તમને પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી જોડે જરૂર શેર કરજો, ખાસ કરીને એ લોકોને કે જે લોકોને પેટની લાંબા ટાઈમથી તકલીફ છે અને દવાથી સોલ્વ નથી થતી. કેમ કે ગટ બ્રેન એક્સિસની જે બી પ્રોબ્લેમ છે એમાં દવા ઓછી અને તમારે કાળજી શું રાખવાની એ વધારે જરૂરી છે. વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે આમાં આપણે આવી જ ઇમ્પોર્ટન્ટ મેડિકલ ઇન્ફોર્મેશન ડિસ્કસ કરતા હોય છે જે ઘણા લોકોને ખબર જ નથી હોતી. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ. હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ એટલે કે પેટ આંતરડાનો સ્પેશિયલિસ્ટ છું, સિડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
gut brain axis એ છે શું? તો ગટ એટલે કે આપણું પેટ, બ્રેન એટલે કે આપણું મગજ. આ બંને વસ્તુ એકબીજા જોડે જોડાયેલી છે. એટલે આપણું મગજ અને પેટ કોન્સ્ટન્ટ એકબીજા જોડે વાતો કરતા હોય. આપણું જે મગજ છે તે આપણા બોડીના બધા અંગો જોડે જોડાયેલું છે. એટલે આપણા હાથ, પગ, આંખ, કાન, મોઢું, આ બધી જ વસ્તુ બ્રેન જોડે કનેક્ટેડ છે. એટલે આપણે જો કોમામાં જતા રહીએ તો આપણે જોવાનું બંધ થઈ જાય, વાત કરતા બંધ થઈ જાય, સંભળાવવાનું બંધ થઈ જાય, હાથ પગ ચાલતા બંધ થઈ જાય. આમાંથી જે સૌથી ઇમ્પોર્ટન્ટ કનેક્શન છે, એટલે સિત્તેર ટકા મગજની જે શક્તિ છે તે પેટને ચલાવવામાં જાય છે. પેટમાં એટલા બધા ન્યુરોન્સ, આપણું જે મગજ બનેલું હોય તે ન્યુરોન્સ કે નર્વ સેલ્સથી બનેલું છે. એટલે પેટમાં એટલા બધા ન્યુરોન્સ છે કે જેટલા બ્રેનમાં છે. એટલે આપણા પેટને બીજું મગજ બી કહેવાય છે. તમને એવું જાણીને આશ્ચર્ય થશે કે સેરોટોનિન, જે આપણું હેપીનેસ હોર્મોન બી છે, એમાં નેવું ટકા પ્રોડક્શન આપણા પેટમાં થાય છે. એટલે જ આપણે કોઈ સારી વસ્તુ ખાઈએ તો આપણે ખુશ થઈ જઈએ, આપણને ખુશી મળે, હેપીનેસ મળે. આનું મેઇન કારણ કે તમે કોઈ સારી વસ્તુ ખાઓ તો પેટમાંથી સેરોટોનિન કરીને એક તત્વ બને જે આપણા બ્રેન સુધી ખુશીનો અહેસાસ કરાવે. એટલે જો પેટ તમારું બગડેલું હોય એનાથી તમારું મગજ બી બગડે. એટલે તમારે કોઈ એકદમ ભંગાર ખાવાનું મળે, આપણને કેવો ગુસ્સો આવે. ઘણીવાર આપણે દાળમાં મીઠું વધારે પડી ગયું હોય, ખાંડ વધારે પડી ગઈ હોય તો આપણને ના ભાવતું હોય તો આપણને ગુસ્સો આવે. ઘણીવાર આપણને ભૂખ બહુ લાગી હોય તો આપણને ગુસ્સો આવે. સિમિલરલી જો તમને મગજમાં સ્ટ્રેસ વધારે હોય તો એનાથી બી તમારું પેટ બગડે, તમારા પેટમાં ગેસ વધારે બને, એસિડ વધારે બને. એટલે આપણા મગજ અને પેટનું બહુ જ સ્ટ્રોંગ કનેક્શન છે જે આપણે સમજવું બહુ જરૂરી છે.
તો ચલો આપણે જોઈએ કે આપણે કઈ એવી વસ્તુઓ કરી શકીએ જેથી આપણે આ axis ને સ્ટેબલ કરી શકીએ. અને જો તમે આ બધી જ વસ્તુ ફોલો કરશો તો હું ગેરંટી મારીને કહું કે તમારી પચાસથી એંસી ટકા પેટની પ્રોબ્લેમ ઓછી થઈ જશે. તો આપણે ચાર એવી વસ્તુઓ છે જે પેટ સાઈડ છે અને ત્રણ એવી વસ્તુ છે જે મગજ સાઈડ છે. તો પહેલાં આપણે પેટ સાઈડથી જોઈએ કે પેટ સાઈડ આપણે શું શું વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. નંબર વન કે તમારે કોઈ બી અલ્ટ્રા પ્રોસેસ ફૂડ નહીં ખાવાની. અલ્ટ્રા પ્રોસેસ ફૂડ્સ એટલે શું? એટલે જે બી વસ્તુ તમે બહારથી દુકાનથી લાવો છો જે પેકેટમાં છે, એટલે વેફર છે, કુરકુરે છે, આ બધી જ વસ્તુ પ્રોસેસ હોય. તમે બહારથી આઈસ્ક્રીમ લાવો છો, ચોકલેટ લાવો છો, કેક લાવો છો, આ બધી જ વસ્તુ પ્રોસેસ હોય. તમે ડબ્બામાં કોઈ બી વસ્તુ લાવો કે જે બોટલમાં કોઈ બી વસ્તુ લાવો, જેમ કે પેપ્સી છે, સોડા છે, કોક છે, બેટ બોટલમાં તમે કેચઅપ લાવો છો, આ બધી જ વસ્તુમાં પ્રિઝર્વેટિવ ને પ્રોસેસ્ડ હોય, જેનાથી તમારું પેટ ખરાબ થાય છે. એવું વસ્તુ નથી કે આ વસ્તુ બિલકુલ જ ખરાબ છે ને નહીં ખાવી જોઈએ, પણ એની તમારે લિમિટ રાખવી જોઈએ. આજકાલના ઘણા બધા લોકોમાં seventy percent of diet is process foods. એનું ઊંધું હોવું જોઈએ. નોર્મલ તમારે અઠવાડિયામાં એકાદ વાર આવી કોઈક વસ્તુ ખાઓ તો એ ચાલે. એટલે પીઝા, બર્ગર, પાસ્તા આ બધી જ વસ્તુ જેટલી ઓછી ખાઓ એટલી સારી. પેકેટવાળી વસ્તુ છે, ઇવન બિસ્કિટ્સ એ બી તમે જો ઓછા ખાઓ તો સારું. તમે જેટલી બી પ્રોસેસ ફૂડ ઓછી ખાશો તેનાથી તમને પેટમાં ઠંડક મળશે. એનું મેઇન કારણ શું છે? તો પેટમાં આપણા અસંખ્ય બેક્ટેરિયા છે, અરબો બેક્ટેરિયા છે જે આપણા પેટના આખા પાચન તંત્રને ચલાવે છે. આને microbiome કહેવાય છે. આ સારા બેક્ટેરિયા તમે જે બી વસ્તુ ખાઓ છો એને પચાવે છે. એટલે તમારું પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, વિટામિન્સ આ બધી વસ્તુને પચાવનારી જે શક્તિ છે તે પેટમાં રહેલા સારા બેક્ટેરિયા છે. તમે એ બેક્ટેરિયાને સારો ખોરાક આપશો તો એ બેક્ટેરિયા તમને રિઝલ્ટ સારું આપશે. તમે અલ્ટ્રા પ્રોસેસ ફૂડ જે ખાઓ છો એનાથી આ બેક્ટેરિયા મરે છે, એટલે સારા અને ખરાબ બેક્ટેરિયાના જે સંતુલન હોય છે એ ખરાબ થઈ જાય છે. ખરાબ વસ્તુ ખાવાથી ખરાબ બેક્ટેરિયા વધે અને સારા બેક્ટેરિયા ઓછા થાય. એટલે તમે જેટલી બી સારી વસ્તુ ખાશો એનાથી તમને ફાયદો થશે. હવે નંબર ટુ પર આવીએ કે સારી વસ્તુમાં શું છે? એટલે જે બી તમે ફાઇબર રીચ વસ્તુઓ ખાઓ એનાથી તમારા પેટમાં જે બેક્ટેરિયા છે એને પાવર મળે. એટલે તમે ચિયા સીડ્સ છે, વરિયાળી છે, ધાણા છે, આ બધી વસ્તુ રાતે પલાળીને રાખી શકો અને સવારે ઉઠતા જ આ વસ્તુ ચાવીને ખાઈ જાઓ. આ વસ્તુમાં ફાઇબર બી વધારે આવે અને તમારા પેટના બેક્ટેરિયાની સ્ટ્રેન્થ બી વધે. બીજી કઈ એવી વસ્તુઓ છે જેમાં ફાઇબર આવે? તો તમે ફ્રૂટ્સ, સલાડ આ બધી વસ્તુઓ ખાઓ તો એમાં ફાઇબર બી મળે અને પ્રીબાયોટિક્સ કરીને એક વસ્તુ હોય કે જે સારા બેક્ટેરિયામાં ખાતર પ્રમાણે છે, એટલે જેનાથી આ સારા બેક્ટેરિયાનો ગ્રોથ ખૂબ વધારે થાય છે. એટલે જેટલી બને એટલી કાચી વસ્તુ વધારે ખાઓ, ફ્રૂટ, સલાડ, લીલા શાકભાજી વધારે ખાઓ. તમે જે અનાજ ખાઓ છો એના બી છોડા રાખો, કઠોળ છે એના બી છોડા રાખો. આનાથી તમારા પેટના બેક્ટેરિયાને આરામ મળે છે અને એનો વધારો થાય છે.
તમે ફર્મેન્ટેડ વસ્તુ એટલે ઇડલી, ઢોસા, દહીં, છાશ, આ બધી વસ્તુઓમાં નેચરલી અમુક બેક્ટેરિયા હોય, જેના લીધે આપણા પેટના સારા બેક્ટેરિયાને હેલ્પ મળતી હોય છે. અને થર્ડ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે તમારે પાણી ખૂબ વધારે પીવું જોઈએ. તમે ઘણા લોકો પાણી ઓછું પીવાના લીધે તમારું બોડીમાં જે પાચન શક્તિ છે તે ડાઉન થઈ જાય છે, તમારા શરીરની ગરમી વધે છે, એટલે એસિડિટી વધે છે. તમે પાણી કેટલું પીવું જોઈએ તો વીસ કિલોએ એક લીટર પાણી જાય, એટલે તમારું વજન જો એંસી કિલો હોય તો તમારે ચાર લીટર એટલે સોળ ગ્લાસ પાણી પીવું જોઈએ. પાણી પીવાથી આખા બોડીમાં ડિટોક્સિફિકેશનની પ્રોસેસ ચાલુ થાય છે. ડિટોક્સિફિકેશન પર મેં એક બહુ સરસ વીડિયો બનાવ્યો છે, અમે લિંક આપેલી છે, એ તમે જોજો, તમને ખૂબ જ મજા આવશે. એટલે પેટની સાઈડથી આપણે ચાર વસ્તુનું ધ્યાન રાખવાનું છે. અલ્ટ્રા પ્રોસેસ ફૂડ નથી ખાવાનું, ફાઇબર રીચ વસ્તુઓ વધારે લેવાની છે, લીલા શાકભાજી, ફ્રૂટ, સલાડ જેટલું તમે વધારે લેશો એટલું સારું, અને તમારે પાણી જેટલું બને એટલું વધારે લેવાનું છે. આ ચાર વસ્તુનું ધ્યાન રાખશો તો તમારું પેટ શાંત રહેશે. તો તમારું પેટ ગડબડ હશે તો તમારા મગજમાં ખરાબ સિગ્નલો જશે, એનાથી તમને ચીડિયાપણું, ડિપ્રેશન, ગુસ્સો આવો, ઊંઘ ઓછી આવી, આ બધી તકલીફો થશે. હવે આપણે સેકન્ડ પાર્ટ જોઈએ કે બ્રેન સાઈડથી તમારે શું શું કરવાનું છે. તો બ્રેન સાઈડથી ત્રણ ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે. એમાં નંબર વન છે ઊંઘ. ઘણા લોકોની ઊંઘ ઓછી થઈ ગઈ છે, એનું મેઇન કારણ છે મોબાઈલ, ટીવી, લેપટોપ, એમાં તમે રીલ જોયા કરો, જેના લીધે તમારી ઊંઘમાં ખલેલ પડે છે. બધા લોકોનું શેડ્યુલ બહુ લેટ થઈ ગયેલું છે. જૂના જમાનામાં લાઇટો નથી, એટલે આજથી પચાસ વર્ષ પહેલાં તો આપણે લોકો બધા લોકો આઠ નવ વાગે તો સૂઈ જતા અને સવારે પાંચ છ વાગે ઉઠી જતા. આ વસ્તુને સિર્કાડિયન રિધમ કહેવાય. એટલે આપણું શરીર એ ટાઈમે સૂવા માટે ટેવાયેલું છે. ઘણા લોકો હવે બે વાગે સૂવે ને સવારે દસ વાગે ઉઠે, એટલે આઠ કલાકની તમારી ઊંઘ તો પૂરી થાય છે, પણ એ સમય બરબાદ થાય છે. ફોર એક્ઝામ્પલ કે હું અહીંયા મારા હોસ્પિટલમાં રાત્રે બે વાગે આવીને સવારે છ વાગ્યા સુધી બેસું તો મને કેટલા પેશન્ટ બતાવવા આવે? એટલે ખાલી ચાર કલાક ઓપીડીમાં બેસવું ઇમ્પોર્ટન્ટ નથી, યોગ્ય સમયે તમારે યોગ્ય જગ્યાએ હોવું જરૂરી છે. એટલે આપણે સુવાનો યોગ્ય સમય છે રાતે તમે દસેક વાગે સૂઈ જાઓ, સવારે છ, સાડા છ, સાત વાગે ઉઠી જાઓ. આનું જો તમે ધ્યાન રાખશો તો તમારા ઘણા બધા પ્રોબ્લેમો ઓછા થઈ જશે. એટલે તમારે સાતથી આઠ કલાકની ઊંઘ લેવી જરૂરી છે. બીજું કે તમારે મોબાઈલ, લેપટોપ, ટીવી આ બધી વસ્તુઓ એટલીસ્ટ એક કલાક પહેલાં બંધ કરી દેવી જોઈએ. જમવાનું એટલીસ્ટ તમારે ચાર કલાક પહેલાં બંધ કરી દેવું જોઈએ. એટલે તમારે જો અગિયાર વાગે સુવાનો ટાઈમ હોય તો સાત વાગે તમે જમી લો. ચા ને કોફી એ તમારે એટલીસ્ટ છ કલાક પહેલાં લેવી જોઈએ. એટલે ઘણા લોકોને એવી ટેવ હોય કે જમ્યા પછી ચા પીવે. આ જો કરશો તો તમારે ઊંઘમાં તકલીફ પડશે અને એના લીધે તમારા બીજા પ્રોબ્લેમો બી વધશે. એટલે ઊંઘ માટે એક ફિક્સ ટાઈમ રાખો, જમવાનું એટલીસ્ટ ચાર કલાક પહેલાં, ચા કોફી એટલીસ્ટ છ કલાક પહેલાં, mobile, T V, laptop at least કલાક પહેલાં બંધ. આટલું કરશો તો તમારી ઊંઘમાં તમને ઘણો ફાયદો થશે અને જેના લીધે તમારું મગજ શાંત થશે અને એના લીધે તમારું પેટ બી શાંત થશે.
સેકન્ડ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે તમારે સ્ટ્રેસ ઓછું કરવું જરૂરી છે. આપણું ડાયાબિટીસ, શુગર આ બધી વસ્તુ માપવા માટે આપણી પાસે મશીન છે કે તમારું ચારસો શુગર છે, બસો છે, સો છે, આપણને ખબર પડે. પણ સ્ટ્રેસ કેટલું છે એ માપવા માટે આપણી પાસે કોઈ મશીન નથી. સ્ટ્રેસના લીધે તમારો આઈબીએસ, ગેસ, કોન્સ્ટિપેશન આ બધા problem seventy percent stress related હોય છે. ઘણા લોકો અમને એવું કહે કે સાહેબ, અમને તો કોઈ સ્ટ્રેસ છે જ નહીં, અમને તો જીવનમાં બધું સુખ શાંતિ છે. પણ ઓવર થિંકિંગ કરવું બી એક સ્ટ્રેસ છે. પેટના હું જેટલા પેશન્ટ જોઉં છું એ લોકોને પેટ લગતા જ વિચારો વધારે આવતા હોય કે મને હું આ ખાઉં તો મને ગેસ થઈ જશે, આ ખાઉં તો મને કબજિયાત થઈ જશે, ઓવર ઇટિંગ કરું છું, ઓછું ખાઉં છું. આ બધી જ વસ્તુ જો તમે કરશો તો એનાથી તમારા બધા પ્રોબ્લેમ વધશે. એટલે પેટ લગતા વિચારો ઓછા કરો. બીજી વસ્તુ કે ઘણા લોકો બહુ મહત્વાકાંક્ષી હોય કે ભાઈ, આજે હું લાખ રૂપિયા કમાઉં છું તો કાલે બે લાખ કમાવું, મારા સિત્તેર ટકા આવે છે તો એંસી ટકા આવે. એટલે જો તમારે ઓવર એમ્બિશન હોય અને એના લીધે સ્ટ્રેસ રહેતું હોય, ઓવર એમ્બિશિયસ રહેવું ખરાબ વસ્તુ નથી, મહત્વાકાંક્ષી રહો, જીવનમાં આગળ વધો, પણ એક સેટિસ્ફેક્શન બી રાખો, એક વસ્તુની લિમિટ રાખો કે ભાઈ આટલું આપણા માટે બરાબર છે. એટલે જીવનમાં ખાલી કામ એટલું ઇમ્પોર્ટન્ટ નથી, તમારે ફેમિલીને ટાઈમ આપો, ફરવા જાઓ, બહાર ખાવા જાઓ, પિક્ચર જુઓ, આ બધી વસ્તુ કરવાથી અને જેટલું ભગવાને આપેલું છે એમાં તમે સંતોષ રાખો, જેનાથી તમારો સ્ટ્રેસ બહુ ઓછો થશે અને જેવો તમારો સ્ટ્રેસ ઓછો થશે એવો તમને પેટમાં ફાયદો દેખાશે. અને થર્ડ પોઈન્ટ, તમારે રેગ્યુલર યોગા, પ્રાણાયામ, એક્સરસાઇઝ કરવી જ જોઈએ. એક બહુ જ સરસ પ્રાણાયામ છે જેનું નામ છે ડાયફ્રામેટિક બ્રીધિંગ. એના ઉપર મેં એક ડિટેલ વીડિયો બનાવ્યો છે, એ જોજો. એ કરવાથી તમારો ગેસ ને એસિડિટીનો પ્રોબ્લેમ મિનિમમ ફિફ્ટી પર્સન્ટ ઓછો થઈ જશે. અને રેગ્યુલર અઠવાડિયામાં પાંચેક દિવસ કસરત કરો, અડધો પોણો કલાક ચાલવા જાઓ. ઘણા આપણા જે ઘરના લેડીઝ હોય એ લોકોને એવું લાગતું હોય કે ઘરકામ કરીએ છીએ એટલે એક્સરસાઇઝ થઈ ગઈ, પણ એવું નથી હોતું. તમે ગાડી સિટીમાં ચલાવો ને હાઈવે પર ચલાવો, બંનેમાં એવરેજમાં ફરક આવે. કે તમે જે ઘરમાં થોડું થોડું કામ કરતા હોય એ કસરત નહીં કહેવાય. તમારે રેગ્યુલર રસ્તા ઉપર ચાલવા જાઓ ને રેગ્યુલર અડધો પોણો કલાક ચાલો, થોડુંક સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરો, આ બધી વસ્તુઓથી બી તમારા મગજમાં એન્ડોર્ફિન રિલીઝ થાય છે. અને એક્સરસાઇઝ એ એક નેચરલ એન્ટી ડિપ્રેશન છે. એવું બહુ બધા સાયન્ટિફિક સ્ટડીમાં પ્રૂવ થયેલું છે કે જે લોકો રેગ્યુલર એક્સરસાઇઝ કરે છે એ લોકોને ડિપ્રેશનના ચાન્સીસ ખૂબ ઓછા હોય છે. એટલે મગજને તમારે મજબૂત બનાવવા અને શાંત પાડવા માટે આ ત્રણ વસ્તુ જરૂરી છે: ઊંઘ, સ્ટ્રેસ કે ટેન્શન ઓછું કરવું અને કસરત અને યોગા અને પ્રાણાયામ. આટલી વસ્તુ કરશો તો તમારું મગજ શાંત થશે અને તમારા પેટને સપોર્ટ મળશે. એટલે આપણે પાછું રિવાઇઝ કરીએ, પેટની સાઈડથી ચાર વસ્તુ, મગજની સાઈડથી ત્રણ વસ્તુ. આ સાત ટિપ્સ તમે ફોલો કરશો તો તમારા સાઠ ટકા પેટના પ્રોબ્લેમ ઘણા ઓછા થઈ જશે દવા વગર. વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો આને લાઇક અને તમારા ફ્રેન્ડ ફેમિલી જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણે આમાં ઇમ્પોર્ટન્ટ ઓથેન્ટિક ઇન્ફોર્મેશન ડિસ્કસ કરતા રહેતા હોય છે. તમને હજુ બી કોઈ પ્રોબ્લેમ હોય તો મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂરથી મોકલજો, હું એના ઉપર એક વીડિયો બનાવીશ અથવા તો હું તમને કમેન્ટ સેક્શનમાં જવાબ આપી દઈશ. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ, નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।